નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે રાઘવજી પટેલ દ્વારા ખેડૂતો માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, તો તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો માહિતીને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો ટેકાના ભાવે રાજ્ય સરકાર દ્વારા વિવિધ જણસીઓની ખરીદી કરવામાં આવતી હોય છે અને ટેકાના ભાવે ખેડૂતો વેચવા ત્યારે મજબૂર બને જ્યારે બજાર છે તે ટેકાના ભાવથી નીચે જતી હોય છે. તો મિત્રો, આ વખતે તુવેરની ખરીદી વ્યાપક પ્રમાણમાં થયેલી જોવા મળી રહી છે, પરંતુ તુવેરની ખરીદીમાં આ વખતે ઘણા ખરા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને તેની પાછળનું મુખ્ય કારણ હતું કે જે તુવેરની બજાર હતી તે ટેકાના ભાવ કરતાં વધુ નીચે ગઈ હોવાને કારણે ખેડૂતોએ મજબૂરીથી ટેકાનો સહારો લેવો પડ્યો હતો. ત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રો છે તે તુવેર વેચવાથી વંચિત રહી ગયા હતા, કારણ કે અમુક ખેડૂત મિત્રો છે તેમની તુવેર નીકળવામાં થોડો સમય બાકી હતો અને જ્યારે તેમણે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું હતું તો એ રજીસ્ટ્રેશનના તારીખમાં તેમનો મેસેજ આવી ગયો હતો તુવેર વેચવા બાબતે ટેકાના ભાવે, પરંતુ એ સમયગાળા દરમિયાન એ ખેડૂતોની તુવેર છે તે ખેતરમાંથી તૈયાર થયેલી ના હતી, જેના પરિણામે તેવા ખેડૂતો છે તે ટેકાના ભાવે તુવેર વેચવા માટે રહી ગયા હતા. ત્યારે રાઘવજી પટેલ દ્વારા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને નિર્ણય મુજબ જે પણ ખેડૂત મિત્રો હજી ટેકાના ભાવે તુવેર વેચવાથી વંચિત રહી ગયા છે તેમના માટે ખાસ કરીને આ જે એપ્રિલ મહિનાનો અંતિમ સમયગાળો એટલે કે ત્રીસ એપ્રિલ સુધી રાજ્ય સરકાર દ્વારા જે પણ ખેડૂત મિત્રો રહી ગયા છે તેમની ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવા માટેની તારીખ છે તે વધારવામાં આવી છે. તો ચોક્કસપણે એક સારો નિર્ણય ગણી શકાય, કારણ કે જે પણ મિત્રો ખેડૂત મિત્રો છે તે ટેકાના ભાવે વેચવામાં રહી ગયા છે તેમને પૂરતો સમય મળી રહેશે ટેકાના ભાવે તુવેર વેચવા માટે. અને હાલ જે તુવેરનો ટેકાનો ભાવ છે તે પંચોતેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને પ્રતિ મણ પંદરસો ને દસ રૂપિયાનો ભાવ જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે તે એકંદરે ચોક્કસપણે થોડો સારો ભાવ છે. ગત વર્ષ કરતાં જોકે આ વખતે બજારની સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી હતી, પરંતુ એની સામે સરકારે પંદરસો ને દસ રૂપિયા એક ટેકાનો ભાવ રાખ્યો છે, જેના પરિણામે ટેકાના ભાવે તુવેર વેચવા માટે મોટા ભાગે ખેડૂતોમાં આ વખતે ખૂબ જ મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન થયા હતા. જોકે જમીન માપણીની ભૂલોને પગલે અમુક જે ખેડૂત મિત્રો છે તેમના રજીસ્ટ્રેશન છે તે કેન્સલ પણ થયા છે, પરંતુ ચોક્કસપણે સરકારે એક ખેડૂત માટે સારો નિર્ણય લીધો તે ગણી શકાય, કારણ કે તારીખો વધારવાને કારણે જે પણ ખેડૂત મિત્રો બાકી રહી ગયા છે તેમના માટે થોડો લાભ ચોક્કસપણે.